અમરેલીના ડુંગર પોલીસ સ્ટેશનની સતર્કતાથી રાભડા કણકોટ માર્ગ પર મોટી દુર્ઘટના ટળી. અમરેલી જિલ્લામાં ભારે વરસાદને કારણે રાભડા કણકોટ માર્ગ પર રામતલિયુ નદી પાસે રસ્તાનો ભાગ ધોવાઈ જતા અકસ્માતજનક પરિસ્થિતિ સર્જાઈ હતી, પરંતુ ડુંગર પોલીસ સ્ટેશનની ત્વરિત કાર્યવાહીથી કોઈ મોટી દુર્ઘટના ટળી છે. રામતલિયુ નદીની નજીક માર્ગની બાજુમાં આવેલી દિવાલ અચાનક તૂટી પડતા રસ્તાનો મોટો ભાગ ધોવાઈ ગયો, જેના કારણે વાહન વ્યવહાર માટે ગંભીર જોખમ ઊભું થયું હતું અને અકસ્માતની સંભાવના વધી હતી. પરિસ્થિતિની જાણ થતાં જ ડુંગર પોલીસ સ્ટેશનના અધિકારીઓએ તાત્કાલિક પગલાં લઈને માનવ જીવનની સુરક્ષા સુનિશ્ચિત કરી. પોલીસ દ્વારા ઘટના સ્થળે હોમગાર્ડ જવાનોને તાત્કાલિક બંદોબસ્ત માટે મોકલવામાં આવ્યા. ધોવાણ થયેલા રસ્તાની બંને બાજુ સતર્ક બંદોબસ્ત ગોઠવીને વાહન ચાલકોને જોખમી વિસ્તાર વિશે ચેતવણી આપવામાં આવી. હોમગાર્ડ જવાનોએ પોલીસની દેખરેખ હેઠળ વાહન વ્યવહારને સુરક્ષિત રીતે નિયંત્રિત કર્યો, જેના પરિણામે કોઈ જાનહાનિ કે મોટો અકસ્માત બન્યો નથી. હાલમાં તંત્ર દ્વારા રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તાત્કાલિક સમયગાળા માટે પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત ચાલુ રહેશે, જેથી નાગરિકો સુરક્ષિત રીતે અવરજવર કરી શકે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.